દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં રાત્રિના સમયે રસ્તા પર દીપડાની લટાર, કલ્યાણપુરા ઘાટી વિસ્તારનો વિડીયો થયો વાયરલ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાંથી રાત્રિના સમયે દીપડો માર્ગ પર લટાર મારતો જોવા મળતા સ્થાનિકોમાં કુતૂહલની સાથે ભયનો માહોલ સર્જાયો છે. સંજેલી તાલુકાના કલ્યાણપુરા ગામના ઘાટી વિસ્તારના ગાઢ જંગલોમાંથી નીકળીને આ દીપડો જાહેર માર્ગ પર આટાફેરા કરતો હતો. આ દ્રશ્ય રાત્રિના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક વાહન ચાલકે પોતાના મોબાઈલ ઉપકરણમાં કેદ કર્યું હતું, જેનો વિડીયો હાલમાં સમાજ માધ્યમોમાં વ્યાપકપણે પ્રસરી રહ્યો છે. વાહન ચાલકે અત્યંત સાવધાની રાખી દીપડાને માર્ગ પર ફરતો જોયા બાદ આ વિડીયો ઉતાર્યો હતો. આ ઘટના વન્યજીવોના રહેઠાણ વિસ્તારમાંથી તેમના અવર જવરના કિસ્સાઓ વધી રહ્યા હોવાનું સૂચવે છે. જંગલ વિસ્તારની નજીક આવેલા માર્ગો પર વન્યજીવોના આ પ્રકારના દેખાવને કારણે વાહન ચાલકો અને આસપાસના ગ્રામજનોની સલામતી જોખમાઈ છે. દીપડાના આંટાફેરાનો વિડીયો વાયરલ થતાં વન વિભાગ પણ આ બાબતે સક્રિય થયું છે. વન વિભાગે આ સમગ્ર બાબતની નોંધ લઈ ને કલ્યાણપુરા અને આસપાસના જંગલ વિસ્તારમાંથી રાત્રે પસાર થતા લોકોને વિશેષ સાવચેતી રાખવા માટે અપીલ કરી છે. વિભાગ દ્વારા લોકોને રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવા અને ખાસ કરી જંગલ નજીકના માર્ગો પર ધીમા વાહને પસાર થવા માટે સૂચના આપવામાં આવી છે. સંજેલી તાલુકાના જંગલ વિસ્તારમાંથી રાત્રે અવરજવર કરનારા લોકોએ કોઈપણ જોખમને ટાળવા માટે અત્યંત સાવચેતી જાળવવી અનિવાર્ય છે.